નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું માર્કેટ બુલેટિન ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું મેઇન બોર્ડ ઉપર આવનારા એક આઈપીઓ વિશે. આઈપીઓ વિશે આપણે તમામ વિગતવાર માહિતી મેળવશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. અગાઉ પણ આપણે તમામ આઈપીઓ અને એસએમઈ આઈપીઓના મહત્વના અપડેટ એ પણ આપણી ગુજરાતી ભાષામાં પોસ્ટ કરેલ છે અને આગળ પણ પોસ્ટ કરતા રહેશું. તો તેના માટે જો હજુ સુધી તમે ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો હમણાં જ કરી લેજો. તો ચાલો, વધુ વાત ન કરતા શરૂઆત કરીએ. મેઇન બોર્ડ ઉપર આવી રહ્યો છે એક ફાર્મા કંપનીનો આઈપીઓ. નામ છે Akums Drugs and Pharmaceuticals Limited. I P O વિશે આપણે તમામ વિગતવાર માહિતીની ચર્ચા કરશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. તો ચાલો શરૂઆત કરીએ. શરૂઆત કરશું તારીખથી. તો આઈપીઓ શરૂ થશે ત્રીસ જુલાઈના રોજ અને પૂર્ણ થશે એક ઓગસ્ટના રોજ. શેરની ફેસ વેલ્યુ રહેશે બે રૂપિયા પ્રતિ શેર અને ભાવ રહેશે છસો છેતાલીસથી છસો ઓગણએંસી રૂપિયા પ્રતિ શેર. લોટ સાઇઝ છે બાવીસ શેરની અને આઈપીઓની કુલ સાઇઝ છે અઢારસો છપ્પન પોઈન્ટ ચિમોતેર કરોડ રૂપિયા, જેમાં ફ્રેશ ઇસ્યુ રહેશે છસો એંસી કરોડનો અને ઓફર ફોર સેલ એટલે કે ઓએફએસ રહેશે અગિયારસો છોતેર પોઈન્ટ ચિમોતેર કરોડની. કર્મચારીઓ માટે ચોસઠ રૂપિયા પ્રતિ શેર ડિસ્કાઉન્ટ રાખેલ છે અને આ મેનબોર્ડ આઈપીઓનું લિસ્ટિંગ બીએસઈ અને એનએસઈ ઉપર કરવામાં આવશે. આગળ વાત કરીએ અનામતની, તો ક્યુઆઈબી માટે પિચોતેર ટકા, રિટેલર માટે દસ ટકા અને એનઆઈ કે એચએનઆઈ માટે પંદર ટકા જેટલું અનામત રાખેલું છે. હવે વાત કરશું અરજીની રકમની, લોટ સાઇઝની અને તેના શેરની. વાત કરીએ રિટેલર કોટાની, તો મિનિમમ એક લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળશે બાવીસ અને તેની રકમ થશે ચૌદ હજાર નવસો ને આડત્રીસ રૂપિયા. સ્મોલ એચએનઆઈ કોટાની શરૂઆત થશે ચૌદ લોટથી, જેમાં શેર મળશે ત્રણસો આઠ અને તેની રકમ થશે બે લાખ નવ હજાર એકસો ને બત્રીસ રૂપિયા. અને બિગ એચએનઆઈ કોટામાં સડસઠ લોટની અરજી કરવી ફરજિયાત છે, જેમાં શેર મળશે એક હજાર ચારસો ને ચિમ્મોતેર અને તેની રકમ થશે દસ લાખ આઠસો ને છેતાલીસ રૂપિયા. તો આ વાત કરીએ આપણે આઈપીઓની મહત્વની તારીખની, તેના ભાવની અને લોટ સાઇઝની. હવે સૌથી મહત્વની વાત કરશું કંપની વિશે અને કંપનીના વ્યવસાય વિશે. વાત કરીએ કંપનીના વ્યવસાયની, તો બે હજાર ચારમાં સ્થપાયેલ Akums Drugs and Pharmaceuticals Limited એ ભારત અને વિદેશમાં અગ્રણી pharmaceuticals contract development manufacturing company છે, એટલે કે આ કંપની એ સીડીએમઓ કંપની છે. કંપની ફાર્માસ્યુટિકલ્સ ઉત્પાદનો અને સેવાઓની વિશાળ શ્રેણી ઓફર કરે છે, જેમાં ફોર્મ્યુલેશન, સંશોધન અને વિકાસ, નિયમનકારી ડોઝિયર તૈયારી અને પરીક્ષણ સેવાઓનો સમાવેશ થાય છે. કંપની બ્રાન્ડેડ ફાર્માસ્યુટિકલ્સ ફોર્મ્યુલેશન અને સક્રિય ફાર્માસ્યુટિકલ્સ ઘટકોનું ઉત્પાદન અને વેચાણ પણ કરે છે. આગળ વાત કરીએ તો કંપનીએ બે હજાર ચોવીસમાં છવ્વીસ અગ્રણી ભારતીય ફાર્માસ્યુટિકલ્સ કંપનીઓ માટે ચાર હજાર એકસો છેતાલીસ વ્યાપારીકૃત ફોર્મ્યુલેશનનું ઉત્પાદન કર્યું છે, જેમાં ઓગણપચાસ પોઈન્ટ ત્રેવીસ બિલિયન યુનિટની સંચિત ઉત્પાદન ક્ષમતા છે. કંપનીનો C D M O business Alembic Pharmaceuticals, Alkem Lab, Blue Cross Laboratories, Cipla, Dabur Cipla Dabur India, Doctor Reddy Doctor Reddy's Laboratories, Hetero Healthcare, Ipca Laboratories, Mankind Pharma અને મેડીપ્લસ હેલ્થ સર્વિસીસ જેવા મુખ્ય ક્લાયન્ટ સાથે સુસંગતતા અને વિશ્વાસ માટે મજબૂત પ્રતિબદ્ધતા ધરાવે છે. આગળ વાત કરીએ તો બે હજાર ચોવીસના આંકડા મુજબ કંપનીના તમામ સેગમેન્ટના ગ્રાહકો હતા. જૂના હતા પાંચ હજાર એકસો ને બોતેર ક્લાયન્ટ, જેમાં નવા આવેલ હતા આઠસો ને પંચાવન. હવે વાત કરીએ કે રેવન્યુની, તો બે હજાર ચોવીસના આંકડા મુજબ કંપનીના સેગમેન્ટ મુજબ રેવન્યુ હતું સીડીએમઓ બિઝનેસમાંથી ઇઠોતેર પોઈન્ટ અઢાર ટકા રેવન્યુ, બ્રાન્ડેડ એન્ડ જેનરિક ફોર્મ્યુલેશનમાંથી સોળ પોઈન્ટ ચુમ્મોતેર ટકા રેવન્યુ અને એપીઆઈ બિઝનેસમાંથી પાંચ પોઈન્ટ ઝીરો નવ ટકા જેવું રેવન્યુ આવેલું છે. હવે વાત કરીએ કંપનીના પ્લાન્ટની કે ઉત્પાદન સુવિધાઓની, તો પ્રથમ છે ડેરાબસ્સી, લાલુર, બરવાલમાં ઉત્પાદન એકમો અને બરવાળા હરિયાણામાં એક રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ સેન્ટર છે. ત્યારબાદ ડેરાબસ્સી પંજાબમાં છ પ્રોડક્શન બ્લોક્સ અને પાંચસો સત્તાવન મેટ્રિક ટન વાર્ષિક ક્ષમતા સાથેનું બીટા લેક્ટમનું ઉત્પાદન કેન્દ્ર છે. ત્યારબાદ પંજાબમાં ત્રણ પ્રોડક્શન બ્લોક્સ અને એકસો એંસી મેટ્રિક ટનની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા સાથે વિવિધ થેરાપી વિસ્તારોમાં એપીઆઈની વિશાળ શ્રેણીનું સંશ્લેષણ કેન્દ્ર છે અને બરવાલા હરિયાણામાં ઝીરો પોઈન્ટ ત્રણસો ચોર્યાસી મેટ્રિક ટનની વાર્ષિક ઉત્પાદન ક્ષમતા સાથે વિશિષ્ટ નાના વોલ્યુમ ઉચ્ચ શક્તિ એપીઆઈ ઉત્પાદનનું એકમ છે. આગળ વાત કરીએ તો ફોર્મ્યુલેશન મેન્યુફેક્ચર યુનિટ ક્યાં આવેલું છે? તો કંપનીનું ફોર્મ્યુલેશન મેન્યુફેક્ચર યુનિટ કુલ નવ યુનિટ હરિદ્વાર ઉત્તરાખંડ ખાતે, એક યુનિટ કોટદ્વાર ઉત્તરાખંડ ખાતે અને બે યુનિટ બડી હિમાચલ પ્રદેશ ખાતે આવેલા છે. કંપનીના કુલ રેવન્યુના બે પોઈન્ટ ઓગણસિત્તેર ટકા જેટલી રકમ કંપની રિસર્ચ અને ડેવલપમેન્ટમાં ઉપયોગ કરે છે. વાત કરીએ કર્મચારીઓની, તો એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસ સુધી કંપનીએ કુલ સોળ હજાર એકસો ને સિત્યાવીસ કર્મચારીઓને રોજગારી આપી છે, જેમાં સાત હજાર ત્રણસો અઠ્યાસી અઠ્યાસી પૂર્ણ સમયના કર્મચારી અને આઠ હજાર સાતસો ને ઓગણચાલીસ કર્મચારીઓ કરાર આધારિત હતા. તો આ બધી વાત કરીએ આપણે કંપનીના વ્યવસાયની અને તેના ઉત્પાદન સુવિધાઓની. હવે વાત કરશું થોડી કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે. કંપનીની નાણાકીય પરિસ્થિતિ વિશે વાત કરીએ તો એકત્રીસ માર્ચ બે હજાર બાવીસના આંકડા મુજબ કંપનીની એસેટ્સ હતી ત્રણ હજાર ઓગણસિત્તેર કરોડ. આ તમામ આંકડાઓ એ કરોડમાં છે. ત્યારબાદ રેવન્યુ હતું ત્રણ હજાર છસો ને ચોરાણું કરોડ, જેમાં કંપનીએ બે હજાર બાવીસની સાલમાં બસો બસો ને પચાસ કરોડનો નેટ લોસ કરેલો હતો. ત્યારબાદના વર્ષની વાત કરીએ એટલે કે એકત્રીસ માર્ચ બે હજાર ત્રેવીસ કંપનીનું રેવન્યુ થયું ત્રણ હજાર સાતસો કરોડ, જેમાં કંપનીએ સત્તાણું પોઈન્ટ બ્યાસી કરોડનો ચોખ્ખો નફો કરેલો હતો અને આ ગાળામાં કંપની પાસે આઠસો અડસઠ કરોડ જેવું રિઝર્વ હતું અને તેની સામે પાંચસો છત્રીસ કરોડ જેવું કુલ દેણું હતું. હવે વાત કરીએ લેટેસ્ટ એકત્રીસ માર્ચ બે હજાર ચોવીસના આંકડાની, તો કંપનીની એસેટ્સ થઈ ત્રણ હજાર પાંચસો ને સોળ કરોડ. ત્યારબાદ કંપનીનું રેવન્યુ ચાર હજાર બસો ને બાર કરોડ, પણ કંપનીનો નફો થયો ફક્ત ઝીરો પોઈન્ટ ઓગણએંસી કરોડ, એટલે કે ઓગણએંસી લાખ રૂપિયા. આ સમયગાળામાં કંપનીનું રિઝર્વ છે આઠસો એકસઠ કરોડ રૂપિયા અને કુલ ઉધાર છે ચારસો એકાણું પોઈન્ટ છપ્પન કરોડ રૂપિયા.
હવે વાત કરીએ સૌથી મહત્વની, આ વાત તમને કોઈ પણ યુટ્યુબ ચેનલ કે કોઈ પણ વોટ્સઅપ ગ્રુપમાં જાણવા નહીં મળે. આપણે વિગતવાર ચર્ચા કરશું આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની. તો આપણે વાત કરીએ આઈપીઓ લાવવાના મુખ્ય કારણોની, તો આપણે જેમ આગળ વાત કરીએ કે કુલ ફ્રેશ ઇસ્યુ છે છસો એંસી કરોડ રૂપિયા, જેમાં પ્રથમ કારણ છે કે કંપનીના દેવાની ચૂકવણીમાં પૂર્વ ચૂકવણી કે આંશિક ચૂકવણી કરવા માટે એકસો ઓગણસાઠ પોઈન્ટ નવ્વાણું કરોડનો ઉપયોગ કરવામાં આવશે. એટલે કે છસો એંસી કરોડમાંથી એકસો ઓગણસાઠ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયા દેવાની ચૂકવણી કરવા માટે આવશે. આ બાબતે આપણે આરએચપીના ડેટા મુજબ કંપનીએ કુલ લીધેલી લોન છે એકસો પંચાણું કરોડ રૂપિયા, જેમાં બાકી છે એકસો અઠ્યાસી કરોડ રૂપિયા. એટલે કે આઈપીઓના પૈસામાંથી અંદાજિત એકસો ઓગણસાઠ પોઈન્ટ નવ્વાણું કરોડ રૂપિયાની ચૂકવણી કરવામાં આવશે અને આ ચૂકવણી બાદ આશરે કંપનીને વર્ષે તેર પોઈન્ટ ચાલીસ કરોડ જેવું વ્યાજની ચૂકવણી બચશે. ત્યારબાદનું બીજું મુખ્ય કારણ છે કે કંપનીની પેટા કંપની એટલે કે મેક્સક્યોર ન્યુટ્રાવેડિક્સ લિમિટેડ અને Pure and Cure Health Care Private લિમિટેડના દેવાની ચૂકવણી માટે બસો ને સિત્યાવીસ કરોડ રૂપિયાનો ઉપયોગ કરવામાં આવશે. આ પેટા કંપનીએ કુલ લીધેલી લોન છે ત્રણસો ઓગણપચાસ કરોડ, જેમાં કંપનીએ બસો ચોત્રીસ પોઈન્ટ ઓગણએંસી કરોડ ચૂકવવાના બાકી છે અને આઈપીઓના પૈસામાંથી આ બસો ચોત્રીસ પોઈન્ટ ઓગણએંસી કરોડમાંથી અંદાજે બસો સિત્યાવીસ કરોડ કંપની ચૂકવી આપશે અને આ લોનની ચૂકવણી બાદ અંદાજે કંપનીને અઢાર પોઈન્ટ ચોર્યાસી કરોડ જેવું વ્યાજની વ્યાજની ચૂકવણી પણ બચશે. અને ત્રીજું કારણ છે કે કંપનીની વધારાની કાર્યકારી એટલે કે વર્કિંગ કેપિટલની જરૂરિયાત માટે પંચાવન કરોડનો ઉપયોગ કરવામાં આવશે અને અન્ય એક્વિઝિશન દ્વારા વૃદ્ધિ કરવા માટે કુલ રકમના પાંત્રીસ ટકાની અંદરની રકમનો ઉપયોગ કરવામાં આવશે અને જનરલ કોર્પોરેટ હેતુઓ માટે આઈપીઓના પચીસ ટકાથી પચીસ ટકા અંદરની રકમનો ઉપયોગ કરવામાં આવશે. તો તમામ વિગતવાર માહિતી હતી કંપનીના વ્યવસાય વિશે અને આઈપીઓ લાવવાના મુખ્ય કારણો વિશે. હવે આગળ આપણે વાત કરશું કે કંપનીના પ્રમોટર અને ડાયરેક્ટરો વિશે તેમને જાણકારી. વાત કરીએ કંપનીના મહત્વના વ્યક્તિઓ વિશેની, તો ભારતીય ફાર્મા ઉદ્યોગમાં આડત્રીસ વર્ષથી વધુ અનુભવ ધરાવતા મેનેજિંગ ડિરેક્ટર છે શ્રી સંજીવ જૈન સાહેબ, જે ઓગણીસ એપ્રિલ બે હજાર ચારથી કંપની સાથે સંકળાયેલા છે. ત્યારબાદ છે દિલ્હી યુનિવર્સિટીમાંથી કોમર્સમાં સ્નાતકની ડિગ્રી ધરાવતા સંદીપ જૈન સાહેબ, જે કંપનીના મેનેજિંગ ડિરેક્ટર છે અને મોટા પાયે ફાર્મા મેન્યુફેક્ચરિંગમાં છત્રીસ વર્ષથી વધુનો અનુભવ સાથે તેઓ દેવભૂમિ ફાર્મા ઇન્ડસ્ટ્રીઝ એસોસિએશનના અધ્યક્ષ અને ભારતીય ઉદ્યોગ સંઘની રાજ્ય પરિષદ ઉત્તરાખંડના ભૂતકાળના અધ્યક્ષ પણ રહી ચૂક્યા છે. ત્યારબાદ છે સંજય સિન્હા સાહેબ, જે ફાર્માસ્યુટિકલ સાયન્સ સ્નાતક અને સ્નાતકની ડિગ્રી સાથે કંપનીના સંપૂર્ણ સમયના ડિરેક્ટર અને ઓપરેશન્સના પ્રમુખ છે. તેમણે અગાઉ ઇપ્કા લેબોરેટરીઝ લિમિટેડ અને ફેમિકેર લિમિટેડના અમદાવાદ પ્લાન્ટના ઓપરેશનના પ્રમુખ તરીકે પણ સેવા આપી છે. અને ત્રીજા ચોથા નંબર ઉપર છે સુનિલ કુમાર ઠાકુર સાહેબ, જે કંપનીના નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર છે અને રૂબી ક્યુસી ઇન્વેસ્ટમેન્ટ હોલ્ડિંગ ના નોમિની પણ છે. તેમની પાસે બિઝનેસ એડમિનિસ્ટ્રેશનમાં સ્નાતકની ડિગ્રી અને આંતરરાષ્ટ્રીય બિઝનેસમાં માસ્ટર ડિગ્રી છે અને તેઓ ક્વાડિયા કેપિટલ એડવાઇઝર પ્રાઇવેટ લિમિટેડના ભાગીદાર છે. Health Quad Capital Advisor Private લિમિટેડના સહસ્થાપક પણ છે અને ફાર્માસ્યુટિકલ્સ પર સીઆઈની નેશનલ કમિટીના સભ્ય પણ છે અને પ્રાઇવેટ ઇક્વિટી અને ઇન્વેસ્ટમેન્ટ બેન્કિંગમાં એકવીસ વર્ષથી વધુનો અનુભવ ધરાવે છે. તો આ તમામ માહિતી હતી કંપનીના વ્યવસાય વિશે, તેના પ્લાન્ટ વિશે, આઈપીઓના પૈસાના ઉપયોગ વિશે અને કંપનીના મહત્વના વ્યક્તિઓ વિશે. તો આ આપણે વાત કરી Akums Drugs and Pharmaceuticals Limited આવનારા આઈપીઓ વિશે. ત્યારબાદ તમામ મિત્રોએ ખાસ નોંધ લેવી કે અમારા દ્વારા આપવામાં આવતી માહિતી એ ફક્ત ને ફક્ત આપની જાણકારી માટે છે. આમાં અમારો કોઈ અંગત હિત સમાયેલ નથી. અમારો ફક્ત એક જ ધ્યેય છે કે તમામ મિત્રોને ગુજરાતી ભાષામાં સાચી અને આધિકારિક માહિતી મળતી રહે. અને બીજી એક ખાસ નોંધ લેવી કે મેન બોર્ડ આઈપીઓ કે સેમી આઈપીઓમાં ફક્ત ગ્રે માર્કેટનું પ્રીમિયમ જોઈને અરજી કરવી હિતાવહ નથી. કોઈ પણ પ્રકારનું રોકાણ કરતા પહેલાં આપણે નાણાકીય સલાહકારની સલાહ લેવી જરૂરી છે. તો આવી જ માહિતી આગળ ગુજરાતીમાં આપણી ગુજરાત આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે MARKET BULLETIN ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
चले एक नए पड़ाव की ओर, कुछ नई ऊंचाइयों की ओर, कुछ नई खुशियों की ओर, एक स्वस्थ विश्व की ओर, नित नए।